તારશાહી ઉર્સ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ મેળામાં કોમી એકતાથી ઉજવણી કરવામાં આવે છે. આ મેળો ભુજ એરપોર્ટ ગેટની સામે આવેલ છે. આ દરગાહનો મેળો વિધાણી પરિવાર તેમજ હિન્દુ પરિવારના ભટ્ટી પરિવાર દ્વારા કરવામાં આવે છે અને તારશાહી દરગાહમાં હિન્દુ મુસ્લિમ પરિવાર તરફથી ચાદર ચડાવવામાં આવે છે અને ત્યારબાદ નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તારશાહી દરગાહના મુજાવર જુસબ મામદ વિધાણી તેમજ અબુબકર સાલે મામદ વિધાણી, મામદ સાલે મામદ વિધાણી, નૂર મામદ ઇબ્રાહિમ, આદિયા નવાસા, ફિરોજ ઓસમાન વિધાણી, નારણભાઈ ગાભાભાઈ ભટ્ટી, વાઘજીભાઈ લાલજીભાઈ ભટ્ટી, માધુભાઈ કરસનભાઈ ભટ્ટી, અર્જનભાઈ કરસનભાઈ ભટ્ટી, નવીન ભીમજી ભટ્ટી, રમેશ હરિભાઈ ભટ્ટી, રાજકોટ અખિલ સૌરાષ્ટ્ર કચ્છ ભટ્ટી પરિવારના ભાઈ બહેનો તેમજ મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ પરિવાર આ દરગાહ ઉપર માથું ટેક્યું હતું અને દુઆ માંગી હતી અને કચ્છમાં કોમી એકતા ભાઈચારો રહે અને દેશ પ્રગતિ કરે તેવી દુઆ માંગવામાં આવી હતી. આ પ્રસંગે ભુજમાંથી મોટી સંખ્યામાં લોકો નિયાઝનો લાભ લીધો હતો.
યુસુફભાઈ વિધાણી.
તારશાહી મેળા વિશે શું કહેશો?
તારશાહી મેળો બેથી ત્રણ હજારની પબ્લિક ભેગી થાય છે અને અમે મળીને કરીએ છીએ. સવારના અગિયાર વાગે ચાદર પોસી હોય છે અને બપોરે ન્યાજ હોય છે. બેથી ત્રણ હજાર માણસો મળી અને બધે સંપીને કરીએ છીએ અને યુવા સર્કલ પણ અમને બહુ સપોર્ટ આપે છે ભટ્ટી પરિવારનો, અને વિધાણી પરિવારના પણ સભ્યો બધે સાથ સહકાર આપે છે અને બહુ કામગીરી સારી કરી છે.
ખાસ કરીને કોમી એકતાના દર્શન થાય છે, શું કહેશો કોમી એકતા વિશે? આપનું?
મારું નામ પપ્પુભાઈ ભટ્ટી છે અને શ્રી અખિલ કચ્છ ભટ્ટી સમાજ અને વિધાણી સમાજ વતીથી આ દર વર્ષે ઉર્સ દાદાનું ઉજવાય છે, તાર મોહમ્મદ તારસાઈ પીરનું.
હા.
અને અમારા વડીલ શ્રી લાલજીભાઈ ભટ્ટી જે પરંપરા જાળવી રાખી હતી એને અમે લોકોએ હજી સુધી જાળવી રાખી છે. આ દર વર્ષે જે ઉર્સ થાય છે એમાં કોમી એકતાનું પ્રતીક પણ છે, કારણ કે આમાં હિન્દુ મુસલમાન ભાઈઓ સંપીને એક સાથે ન્યાજ ખાય છે અને દાદાની ઇબાદત કરે છે. એટલે આ વર્ષો વર્ષથી ચાલ્યું આવે છે. અને અમારો ઇતિહાસ જે છે ભટ્ટી સમાજનો એ તાર મોહમ્મદ તારસાઈ પીર સાથે રાજાશાહી વખતથી જોડેલો છે અને એ પરંપરાને અમારા દાદા અમારા વડીલોએ જે જાળવી રાખી હતી અને અમે યુવાનો પણ આજે પણ જાળવી રાખ્યું છે અને વર્ષો વર્ષ આનાથી પણ સરસ થશે એવી ભટ્ટી પરિવાર અને વિધાણી પરિવાર સાથે મળીને દાદાનું ઉર્સને હજી વધુમાં વધુ સારો કરશે. જય તારસાઈ.
આ કહું છું ભટ્ટી પરિવારના જે બાળકોના જે મુંડન જે અનેક અનેક અહીંયા માનતા રાખવામાં આવે, શું શું માનતા રાખવામાં આવે છે?
એમાં સાહેબ એવું છે કે જ્યારે તાર મોહમ્મદ તારસાઈ પીર રાજાશાહી વખતે રાબાવા ખેંગાર સાહેબના ત્યાં દરબારમાં જ્યારે નોકરી કરતા હતા એ વખતે અમારા ભટ્ટીભાઈ પણ એમની સાથે નોકરી કરતા હતા. અને દાદાની જ્યારે ખબર પડી રાજા સાહેબને, ખેંગાર સાહેબને, કે દાદા તો પીર ઓલિયા છે, ત્યારે દાદાએ જે રીતે બધાને વરદાન આપતા હતા, જે રીતે બધાને દુઆ આપતા હતા, એવી રીતે અમારા ભટ્ટીને પણ દુઆ આપી હતી કે અમારા ભટ્ટી સમાજમાં દીકરીઓના ધણ હતા, દીકરા નતા. ત્યારે દાદાએ જે જુબાની આપી હતી, દાદાએ જે અમને વાણી આપી હતી કે હવેથી ભટ્ટી સમાજને હું દીકરો આપીશ અને આજ દી સુધી કોઈ એવો ભટ્ટીનું ઘર નહીં હોય જ્યાં દીકરો ન દીધો હોય ન દીધો હોય દાદાએ. એટલે અમે દાદા પ્રત્યે અમારી નાનામાં નાના છોકરાથી લઈને મોટા મોટા વડીલ અપાર શ્રદ્ધા ધરાવે છે અને શ્રદ્ધા સદીઓ સુધી રહેશે એમ.
કોમી એકતા વિશે શું કહેશો કચ્છને?
બસ આ જે અત્યારનો જે સમય છે, જે રાજકારણમાં પોતાનો ફાયદો જોવા માટે જે આ હિન્દુ મુસ્લિમ એકતાને જે જે નો વિરોધ કરી રહ્યા છે, જેમની વચ્ચે તણખા ઉડાડી રહ્યા છે આગના, એ ખરેખર અલગ છે. કારણ કે બંને સમાજની અંદરમાં અમુક એવા માણસો હોય છે જે કોમી એકતાનો વિરોધ કરે છે, પણ અમે તો સંપીને રહીએ છીએ અને રહેતા આવ્યા છીએ અને સદાય રહેશું એમ.
ઓકે.